નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મકર રાશિના જાતકો માટે શનિ ભગવાન છે એ માર્ગી થઈ ચૂક્યા છે. તો પહેલા શું આપના જીવનમાં ફળ મળતું હતું અને હવે શું ફળ મળશે, જીવનમાં શું પરિવર્તન આવશે, એટલે મકર રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. કેમ કે મકર રાશિના જાતકો માટે અત્યારે શનિ ભગવાનનો અંતિમ ચરણ ચાલે છે. ખાસ કરીને શનિ ભગવાન માર્ગી થવાથી આપના જીવનમાં શું ફળ મળશે? શનિ ભગવાન આપના દ્વિતીય ભાવમાં માર્ગી થવાના છે. શનિ ભગવાનની ત્રણ જગ્યાએ દ્રષ્ટિ પડવાની છે. સૌથી પહેલા એકાદશ ભાવ છે, અષ્ટમ ભાવ છે અને ચતુર્થ ભાવ છે. અને જ્યાં શનિ ભગવાન માર્ગી થવાના છે એ દ્વિતીય ભાવ છે. શનિ ભગવાન જે કર્મદાતા કહેવામાં આવે છે, જે જેવું કર્મ કરે છે એવું જ એના જીવનમાં ફળની પ્રાપ્તિ થાય છે. 15 નવેમ્બરથી શનિ ભગવાન છે એ માર્ગી થઈ ચૂક્યા છે. વક્રીની સ્થિતિ અને માર્ગીની સ્થિતિમાં શું ફેર હોય છે? વક્રીની સ્થિતિ છે એ જે ગતિથી ચાલતા હોય તેમાં ધીમી ગતિ થઈ જાય તેને વક્રીની સ્થિતિ કહેવામાં આવે છે. માર્ગીની સ્થિતિ એટલે કે જે ગતિથી ચાલતા હોય તે જ ગતિ સાથે ચાલવા લાગે એને માર્ગી કહેવાય છે. મકર રાશિના જાતકો માટે દ્વિતીય ભાવમાં છે એ માર્ગી થઈ રહ્યા છે. દ્વિતીય ભાવ છે એ વાણીનો ભાવ માનવામાં આવે છે, પરિવારનો ભાવ માનવામાં આવે છે, ધનનો ભાવ માનવામાં આવે છે. આ ત્રણ વસ્તુ ત્યાંથી કારક ગણવામાં આવે છે. સૌથી પહેલા શું થતું હતું? તો કે આપ જે વાણીના પ્રભાવથી આપના જીવનમાં પરિવર્તન આવતું હતું તે વાણીનો પ્રભાવ વક્રી થવાથી એ અશુભ ફળ મળતું હતું. જેમ કે વાણી દ્વારા છે એ સામેવાળા વ્યક્તિને આપણી વાણી છે એનાથી સંતોષ ન થતો હતો. સાથે વાણી દ્વારા કોઈ પણ કાર્ય કરીએ, જેમ કે રાજનીતિમાં આગળ આપણે વધતા હોય તો વાણીથી આપણે આગળ વધી શકીએ છીએ. સેલ્સમેનનું કામ કરતા હોય તો વાણી થકી આપણે આગળ આવી શકીએ છીએ. વેપારનું કામ કરતા હોય તો વાણી થકી આપણા જીવનમાં સફળતા મળી શકે છે. પણ એ જ વાણીનો જ્યારે સામેવાળા વ્યક્તિ ઉપર પ્રભાવ ન પડે ત્યારે દરેક રીતે આપણા જીવનમાં નુકસાન થાય છે. વાણીથી વિવાદ પણ થાય અને સંવાદ પણ થાય. એટલે આપના જીવનમાં વિવાદ વધતો હતો અને સંવાદ ઘટતો હતો. તો હવે શું થશે? તો શનિ ભગવાન માર્ગી થવાથી એ વાણીમાં પ્રભાવ વધશે. સાથે પરિવારમાં જે વિવાદ થતા હતા, પછી જમીનને લગતા હોય, મકાનને લગતા હોય, એમાં પણ આપને સમાધાનના રસ્તા મળશે. પરિવાર તરફથી સહયોગ મળશે. પરિવાર તરફથી આપના જીવનમાં પરિવર્તન આવશે, પ્રેમનો વધારો થશે એ શનિ ભગવાન માર્ગી થવાથી. સાથે શનિ ભગવાન છે એ ધન બાબતમાં આપને લાભ થવાનો છે. આપનું ધન આવક કરતા જાવકનો દર વધારે હતો, એટલે જે બચત થવી જોઈએ એ બચત થતી ન હતી, ત્યાં પણ શનિ ભગવાનના પ્રભાવથી એ બચત પણ થશે, ધનનો સંગ્રહ પણ થશે અને ધનનો લાભ પણ થશે. મિત્રો, પણ આપની જન્મકુંડલીમાં શનિ ભગવાન કઈ સ્થિતિમાં છે એ જોવા ખૂબ જરૂરી છે. જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધારો પર ચર્ચા કરીએ છીએ. આપની જન્મકુંડલીના ગ્રહો કઈ સ્થિતિમાં છે ખબર નથી, પણ જો આપને આપની જન્મકુંડલીના ગ્રહોનું વર્ણન સાંભળવું હોય અથવા આપના ગ્રહો સાથે આપના શાસ્ત્રોક્ત ઉપાય જાણવા હોય, સરળ ઉપાય જાણવા હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમય કોલ કરી એપોઇન્ટમેન્ટ આપને નોંધાવી શકો છો. સાથે મિત્રો, જન્મ કુંડળી છે એ જ ફોનમાં આપણે એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો રૂબરૂ આવવાનું રહેશે. પ્રશ્ન કુંડળીના માધ્યમથી આપને ઉપાય બતાવવામાં આવશે. સાથે મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ કેવલ વિડીયો જોઈ ગમે તે સમયે કોલ કરે તે પણ બુદ્ધિમત્તાનું કામ નથી. ઘણી વખત અમે કહી ચૂક્યા છીએ, સાથે પટ્ટી પણ રાખીએ છીએ. સાથે મિત્રો, આપ કોલ કરો એટલે પોતાની રાશિ કહો, એના ઉપર અમે તૈયાર પણ ન હોય. આપ એપોઇન્ટમેન્ટ તમને દેવામાં આવે. સાથે ઓનલાઈનની પણ વ્યવસ્થા રાખી છે. આપને જન્મ તારીખ, સમય, સ્થળ બધું મોકલાવશો, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલાવશો એટલે આપને સમય દેવામાં આવશે અને એ સમય કોલ કરશો એટલે આપની જન્મકુંડલી વિશે આપને માહિતગાર કરવામાં આવશે. મિત્રો, ખાસ કરીને એ પણ વિનંતી છે કે ઘણા બધા મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવા સુંદર મજાના જ્યોતિષની માહિતી મળી શકે, એવા વિડીયો આપને પ્રાપ્ત થઈ શકે, આપના જીવનમાં પરિવર્તન આવી શકે. સાથે વિડીયો તમારા મિત્રોમાં ખાસ કરીને શેર કરજો, જેને પણ આ શાસ્ત્રોક્ત માહિતી મળી શકે. અને આ વિડીયાને શેર કર્યા પછી લાઇક પણ કરજો. મિત્રો, હવે ચર્ચા કરીએ શનિ ભગવાનની. તો દ્વિતીય ભાવની અંદર શનિ ભગવાનની ત્રણ જગ્યાએ દ્રષ્ટિ પડે છે. સૌથી પહેલી દ્રષ્ટિ પડે છે એ લાભ ભવનમાં પડે છે, એકાદશ ભવનમાં પડે છે. એકાદશ ભવન છે એ ખાસ કરીને મોટા ભાઈનો છે. એકાદશ ભાવ છે લાભનો છે. એકાદશ ભાવ જોઈએ તો નોકરીનો પણ કહી શકાય. તો આપના જીવનમાં નોકરીથી ઉન્નતિ થશે, આપની પદ ઉન્નતિ થવાની સંભાવના વધી જાય છે. સાથે આપના ભાઈ બહેન સાથે સંબંધમાં જે ખટાશ થઈ ગઈ હતી, જે સંબંધની અંદર આપના વિવાદ થયા હતા, તેમાં પણ આપને રાહત મળશે, ત્યાં પણ પ્રેમ વધશે.
સાથે આપ રાજનીતિ સાથે જોડાયેલા છો તો રાજનીતિમાં આપનું માન સન્માન વધશે. પણ એક મિત્રો વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે આપની વાણી ઉપર આપને કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. આપના ક્રોધ ઉપર આપને કંટ્રોલ રાખવો, જેનાથી આપના જીવનની અંદર આપની લોકપ્રિયતા વધે. ઘણી વખત વાણીથી જે વાક્યો બોલાઈ ગયા હોય એ ખાસ કરીને આપના જીવન માટે કલંકિત ન થાય એની કાળજી લેવાનો સમય છે. સાથે મિત્રો, શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે અષ્ટમ ભાવમાં, તો આપનું આરોગ્ય સારું રહે એની પણ કાળજી લેજો. પગના દુખાવાથી ખાસ કરીને આપને સાવધાન રહેવું જોઈએ. પગનું ઓપરેશન આવતું હોય અથવા પગથી કોઈ તકલીફ થતી હોય તો સારા ડૉક્ટરને બતાવી એની સલાહ લેવી ખૂબ જરૂરી છે. સાથે શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે ચતુર્થ ભાવમાં. એ ચતુર્થ ભાવ સુખ ભવન છે. ચતુર્થ ભાવ છે એ માતાનો છે. ચતુર્થ ભાવ છે એ મિલકતનો છે. ચોથો ભાવ છે ત્યાંથી સુખ જોઈ શકાય છે. તો પેલા આપની માતાની બીમારી વધવાથી આપને આવક કરતા જાવકનો દર વધી જતો હતો, એના માટે પણ હવે શનિ ભગવાન માર્ગી થવાથી આપને રાહત મળશે. સાથે આપ કોઈ પણ મકાન લ્યો તો મકાનને લેતી વખતે એના દસ્તાવેજ જે બનાવો એમાં સાવધાની રાખવી જરૂરી છે. કોઈ પણ નિર્ણય ફાસ્ટ રીતે અથવા જલ્દ રીતે લેશો તો આપણા માટે નુકસાન ન થાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે મકાન તરફથી આપના ભાઈઓ તરફથી જે મિલકત મળવાની હોય, આપ રાહ જોઈ રહ્યા છો છતાં એ વિવાદના કારણે અટકી ગયા હતા, ત્યાં પણ સમાધાનના રસ્તા મળશે. સાથે માતા તરફથી આપને ખૂબ પ્રેમ મળશે. મિત્રો, શનિ ભગવાન માર્ગી થવાથી આપના જીવનમાં મોટું પરિવર્તન અવશ્ય આવશે. અને આ માર્ગી ક્યાં સુધી રહેશે? તો કે 29 માર્ચ સુધી શનિ ભગવાન માર્ગી રહેશે. હવે વાત કરીએ આપને કયા ઉપાય કરવા જોઈએ. આમ તો શનિ ભગવાન છે આપની રાશિના સ્વામી છે, તો આપને રાશિ સ્વામી આપની જન્મકુંડળી બતાવી અને શનિનું જે રત્ન આવે છે નીલમ આવે છે, એ નીલમ રત્ન છે એ પંચાંગ કર્મ કરી જન્મકુંડળી બતાવી અને ધારણ કરવાથી આપના જીવનમાં પરિવર્તન આવી શકે છે. સાથે ઉપાય પણ બતાવું છું કે આપને પ્રતિ દિવસે શનિવારથી આરંભ કરી પ્રતિ દિવસે સવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો, સાંજે એક શનિ ચાલીસાનો પાઠ કરો, સાથે શનિવારના દિવસે યથાશક્તિ અન્નનું દાન કરો, આપના જીવનમાં પરિવર્તન જરૂર આવશે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો આભારી. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.